એ જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો લાઈન માં છે કોને તમને કીધું ને હું મળ્યો છું મેં તમને કીધું તો એવું કોને તમને કીધું તું મનસુખભાઈ ને ને ફોન આવ્યો કોનો ફોન આવ્યો તો આપણે જો આપણે વાત થઈ છે ની આપણે ને વાત નો થઈ ઓલે નાલ ધરી વિશેની તમે અત્યારે તમારું નામ કીધું સાંજના સર હા પણ પપ્પુ તમને મેં એવું કીધું છે તમે આ છોકરી

મારા કામ તમારા કામ થી પણ તમારા આ माधुरी નું શું કામ હતું આ જે છોકરી એનું કામ શું હતું કાઈ હું થવા હોય મારા ઘરવાળા માં તો પાણીને બધે પ્રેશર કરાવતી તો હું ક્યાં હા એટલે જે આવે તમે આવા પ્રેશર પછી મારા ખબર પડે મારે પ્રેશર થાય એનું કારણ ભાઈ મારો તમારું તમારું નામ ભૂલી ગયો પાછો નામ ભૂલાઈ ગયું મને અરે પણ ભાઈ મારું એમ છે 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 કે એનો કામ એમાં નો ડિસ્ટર્બ શું તમે મુદ્દો સમજતા નથી તમને એની ભલામણ કોઈ કરી હોય ને કરો તો બરોબર છે તમે આખી વાત સમજો આજે મારી મારો કેવાનું ઈ છે તમને આપડે કોઈ કીધું હોય ભાઈ તમે આ કરો પાંચ આગેવાનો જાવ એવું તમને કોઈ કીધું હોય ને તમે કરો તો બરોબર છે તમને કોઈ ભલામણ કરી

નામદાર અદાલત જે દે ને એ નામદાર અદાલત માં વિશ્વાસ રાખવાનો હોય અને આ બધી વસ્તુ કાયદાની પ્રોસીજર એવી હોય કે એની અંદર ઈ ભાઈ જે ઘરવાળો તમારો મિત્ર હશે તો

હા બહુ મારા બાપલે ને આંબળો મારા હતી ને વર્ષની ત્યાંથી મારા બાપ તો મારા બાપ મને સપોર્ટ કર્યો ને કે કોઈના દીવાનું તો

માધુરી બેન હવે હું અત્યારે છે ને મારે હું અત્યારે કોર્ટ ના કામ થી છું અને પછી આપડે વાત કરજો પણ હવે મારી વાત સાંભળો બેન કે કોઈ મારા નામ થી આવે તો મને રિંગ કરવાની નહીતર સો નંબર માં ફોન કરી દેવાનો કઈ એકસો એકાશી માં ફોન કરવાનો બેટા

જે આ ભાઈ નામ શું હતું પપ્પુભાઈ પપ્પુભાઈ બોરિયા પપ્પુભાઈ બોરિયા એને તમે ઓળખો છો નહીં ઓળખ્યો બરાબર છે અત્યારે તમારે પછી આ વૈયા ગયા તમારી પાસે મોબાઈલ નંબર લેતા ગયા તા હા એને મને એમ કીધું કે હું મનસુખ મનસુખભાઈ મને મોકલ્યો છે હા એ તો પછી વાત થઈ ગઈ ને મનસુખભાઈ

હા એને કીધું જુના એ કે અમે સાવરકુંડના રહેવાસી હતા એ પાલિતા થી આવાસી એમ એના જગ્યાએ બીજા કોઈ ભાઈ હતા પણ એનું નામ મને નથી ખબર કઈ વાંધો કઈ ઈ છે ને આવા માણસો એમ કરીને ને તમારે આ છોકરીઓ ને બાઈઓ ને હારે વાતો કરવા માટે તમારું જોવા માટે આવતા હોય એમાં થોડુક તમારે ધ્યાન રાખવાનું એવું લાગે છે એકસો એકયાસી ફોન કરી દેવાનો સો નંબર માં રિંગ કરી દેવાની કોઈ મનસુખ ભાઈ માણસો ફલાણા ભાઈ માણસો એ વાપરવાનું નહિ હો હા એની મને કીધું અમે વીસ જણા ગ્રુપ છે અમે પાલીતાણા નું મોટું ગ્રુપ છે અમારું ઈ એટલે મને કે ફોન આવ્યો તો મનસુખ ભાઈ નો તમે કે આ ડિટેલ લઈ આવો ને હકીકત શું છે બેન સાચા છે ખોટા છે કે ભાઈ શું છે એમ બધું પણ આ બધું તંત્ર માર સસરાનું કરેલું હતું ઈ તો પકડાઈ ગયું ને કોઈ આવા માણસો હોય તો તમારે સો માં જાણ કરવાની નજીક નજીકના પોલીસ્ટેશન ના નંબર રાખવાના કા એકસો એકાશી માં ફોન કરી દેવાનું સ્ત્રી હેલ્પલાઇન એકસો એકાશી છે અને કોઈ તકલીફ પડે તો સો નંબર કંટ્રોલ નંબર છે હા એટલે એમાં આપણે પડવાનું એટલે ખોટું કોઈ માણસ કોઈ આવી રીતે તમારું ઉપયોગ કરે કે કઈ તમારી ખોટું ઓલું કરે તો તમારે આવી રીતે માં જાણ કરી દેવાની અમે કાર્યકર છીએ એટલે અમારા કોઈ માણસો ના હોય માણસો કોના હોય જે ગેંગો ચલાવતા હોય જે એવા એના હોય અમે તો સામાજિક કાર્યકર ના એમાં એને પછી કબુલ કર્યું હમણાં કે મને તારા ઘરવાળા વાળા એ સબંધ દયો ને એને મને વાત કરી હતી તમે અહીંયા જાઓ અને મારી પાસે થી મારા ઘર નો ખુદ એની પાસે નંબર હતો તો મારી પાસે નંબર લઈ ગયો મારા સસરા નો ગયો હા સારું એટલે એવું કઈ કેટલા માણસો એમાં આ તંત્ર કેવું બગાડે આપડું એમ આપડે તો હું હોય આપડે વાત કરી દે એટલે હું તો વિશ્વાસ માં આવી જવું વિશ્વાસ પણ તમારે મનસુખભાઈ મોકલાય છે કારણ કે મનસુખભાઈ માં હતા એટલે હું તમે નહીં આવી શકો એમ એટલે તમે મોકલાય છે મને તો હાથું જ લાગ્યું હતું પેલા તો હાચું આપણે પેલા પૂછે ને તો મને ફોન કરવો જોઈએ

બેન કોઈ પણ જગ્યા એ વિશ્વાસ માં રેવાનું આવા માણસો હોય તમારે તમારી સંબંધ બાંધે તમને ચોકલેટ દે ઈ હા બસ બસ એટલે હું એ સ્ત્રી કોઈ પણ એવી હોય દેખાવડી હોય એવું હોય તો ઈ તમારી યાર આવું નામ દઈને પછી તમારી યાર સબંધ બાંધે ને પછી તમને મોબાઈલ નંબર દે ને પછી તમારી યાર વાતું કરે ને એવા કોઈ લફડામાં પડવાનું નહિ ભાઈ એવું તો એવું કરવાની વાત જે વ્યક્તિ છે એમાં નહીં તમે મુદ્દો હમતા નથી હામે માણસની નીતિ કેવી છે એ આપણને ખબર નથી નહીં નહીં સો ટકા ભાઈ હા એટલે સ્ત્રીએ જાગૃત રહેવું જરૂરી છે હા હા